હેલો ફ્રેન્ડ્સ, હું સોલંકી હસમુખ મારી યુટ્યુબ ચેનલ Aarav academyમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોની અંદર આપણે કેટલાક જીકેના ક્વેશ્ચન જોવાના છે, તો મારી ચેનલમાં નવા મિત્રો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. પ્રશ્ન નંબર એક, સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં? સાચો જવાબ છે મિત્રો ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર બે, માણસનું દિલ એક મિનિટમાં કેટલી વખત ધડકે છે? ઓપ્શન એ પચાસ વખત, ઓપ્શન બી તોતેર વખત, ઓપ્શન સી સડસઠ વખત કે ઓપ્શન ડી બોતેર વખત? સાચો જવાબ છે ઓપ્શન ડી બોતેર વખત. પ્રશ્ન નંબર ત્રણ, આપણા શરીરના કયા અંગ પર પરસેવો થતો નથી? ઓપ્શન એ નાક, ઓપ્શન બી હોઠ, ઓપ્શન સી કાન કે ઓપ્શન ડી હથેળી? સાચો જવાબ છે ઓપ્શન બી હોઠ. પ્રશ્ન નંબર ચાર, કયો સાપ પોતાનો માળો બનાવે છે? Option A king cobra, option B python, option C અજગર કે ઓપ્શન ડી વાઇપર? સાચો જવાબ છે ઓપ્શન એ કિંગ કોબ્રા. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશમાં હાથીની હત્યા કરનારને મોતની સજા આપવામાં આવે છે? Option A Nepal, option B Sri Lanka, option C Brazil કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા? સાચો જવાબ છે ઓપ્શન બી શ્રીલંકા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવ જણાવવાનો છે એ રહેશે. કયા જાનવરને રણનું વહાણ કહેવામાં આવે છે? ઓપ્શન એ ઊંટને, ઓપ્શન બી હાથીને, ઓપ્શન સી ઘોડાને કે પછી ઓપ્શન ડી જીરાફને? પ્રશ્ન નંબર છ, દુનિયામાં સૌથી પહેલી સેટેલાઇટ કયા દેશે લોન્ચ કરી હતી? Option A Bharat, option B England, option C ચીન કે પછી ઓપ્શન ડી રશિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી રશિયા. પ્રશ્ન નંબર સાત, વધારે ચા પીવાથી કઈ બીમારી થાય છે? Option A pyorrhoea, option B કબજિયાત, ઓપ્શન સી એસિડિટી કે ઓપ્શન ડી બ્લડ પ્રેશર? સાચો જવાબ છે ઓપ્શન એ પાયોરિયા.
પ્રશ્ન નંબર આઠ, વિશ્વમાં સૌથી વધારે કયા મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે છે? Option A Vivo, option B Sony, option C Apple કે પછી ઓપ્શન ડી સેમસંગ. સાચો જવાબ આવશે ઓપ્શન સી એપલ. પ્રશ્ન નંબર નવ, માણસનો જન્મ સૌથી પહેલાં કયા દેશમાં થયો હતો? Option A Bharat, option B Britain, option C Japan કે પછી ઓપ્શન ડી આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી આફ્રિકાની અંદર. પ્રશ્ન નંબર દસ, burj khalifa બનાવવામાં કેટલો ખર્ચ આવ્યો હતો? ઓપ્શન એ પંદર અરબ ડોલર, ઓપ્શન બી ત્રીસ અરબ ડોલર, ઓપ્શન સી સત્યાવીસ અરબ ડોલર કે પછી ઓપ્શન ડી આઠ અરબ ડોલર. સાચો જવાબ છે ઓપ્શન ડી આઠ અરબ ડોલર. પ્રશ્ન નંબર અગિયાર, કાળા રંગનું હરણ કયા રાજ્યનું રાજકીય પ્રાણી છે? Option A Kerala, option B Gujarat, option C Andhra Pradesh કે પછી ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન સી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર બાર, કયા દેશમાં ભીખ માગવા પર પ્રતિબંધ છે? Option A Japan, option B Australia, option C America કે પછી ઓપ્શન ડી સાઉદી અરબ. સાચો જવાબ છે ઓપ્શન એ જાપાન. પ્રશ્ન નંબર તેર, એક સિગરેટ પીવાથી માણસની કેટલી ઉંમર ઓછી થાય છે? ઓપ્શન એ નવ મિનિટ, ઓપ્શન બી છ મિનિટ, ઓપ્શન સી સાત મિનિટ કે ઓપ્શન ડી દસ મિનિટ. સાચો જવાબ છે ઓપ્શન બી છ મિનિટ. પ્રશ્ન નંબર ચૌદ, વીજળીના લેમ્પની શોધ કયા દેશમાં થઈ હતી? Option A Bharat, option B Dubai, option C Japan કે પછી ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન નંબર પંદર, વિશ્વમાં સૌથી વધારે કઈ શાકભાજી ખાવામાં આવે છે? ઓપ્શન એ રીંગણ, ઓપ્શન બી ફુલાવર, ઓપ્શન સી બટેટા કે પછી ઓપ્શન ડી ભીંડા. સાચો જવાબ આવશે ઓપ્શન સી બટેટા. પ્રશ્ન નંબર સોળ, એવો કયો જીવ છે જે ક્યારેય મરતો નથી? Option A jellyfish, option B અળસિયા, ઓપ્શન સી ગોકળગાય કે ઓપ્શન ડી ડોલ્ફિન.
સાચો જવાબ આવશે ઓપ્શન એ જેલીફિશ. પ્રશ્ન નંબર સત્તર, ashok stambhમાં કેટલા સિંહ હોય છે? ઓપ્શન એ બે સિંહ, ઓપ્શન બી ચાર સિંહ, ઓપ્શન સી પાંચ સિંહ કે ઓપ્શન ડી ત્રણ સિંહ? સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી ચાર સિંહ. પ્રશ્ન નંબર અઢાર, Maggie ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ મગજની, ઓપ્શન બી હૃદયની, ઓપ્શન સી લીવરની કે ઓપ્શન ડી કિડનીની? સાચો જવાબ આવશે ઓપ્શન સી લીવરની. પ્રશ્ન નંબર ઓગણીસ, ice cream સૌથી પહેલાં કયા દેશે બનાવી હતી? ઓપ્શન એ તુર્કી, option B Iran, option C ચીન કે પછી ઓપ્શન ડી જર્મની? સાચો જવાબ આવશે ઓપ્શન બી ઈરાન. પ્રશ્ન નંબર વીસ, કયા શાકભાજીમાં આયરનની માત્રા સૌથી વધારે હોય છે? ઓપ્શન એ કોબી, ઓપ્શન બી ડુંગળી, ઓપ્શન સી પાલક કે પછી ઓપ્શન ડી કારેલા? સાચો જવાબ આવશે ઓપ્શન સી પાલક. પ્રશ્ન નંબર એકવીસ, ભારતમાં કુલ કેટલા જિલ્લા છે? ઓપ્શન એ સાતસો સત્તાણું જિલ્લા, ઓપ્શન બી સાતસો બ્યાસી જિલ્લા, ઓપ્શન સી સાતસો છાસઠ જિલ્લા કે ઓપ્શન ડી સાતસો આડત્રીસ જિલ્લા? સાચો જવાબ આવશે સાતસો ને સત્તાણું જિલ્લા. પ્રશ્ન નંબર બાવીસ, ભારતના કયા રાજ્યમાં દહેજના બદલે સાપ આપવામાં આવે છે? Option A Kerala, option B Madhya Pradesh, option C Tamil Nadu કે પછી ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ આવશે ઓપ્શન બી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ત્રેવીસ, દુનિયામાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી અમેરિકા, ઓપ્શન સી ભારત કે પછી ઓપ્શન ડી રશિયા? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનો રહેશે. તો મિત્રો, મારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.